no oh. ઓમ નમો નારાયણાય ભાગવત ચતુસ્કંદ અધ્યાય ચોથો દક્ષિણ યજ્ઞમાં સતીનું અપમાન અને તેમણે કરેલો દેહ ત્યાગ મૈત્રે બોલ્યા આટલું કહી ભગવાન શંકર બોલતા બંધ થયા કેમ કે તે જાણતા હતા કે રજા આપવામાં કે બળાત્કારે રોકવામાં એમ બંને સ્થિતિમાં સતીના શરીરનો વિનાશ જ છે બીજી તરફ સતી પણ સંબંધીઓને મળવા ઈચ્છતા ઘરની બહાર જતા હતા અને મહાદેવના ભયથી પાછા જ ઘરની અંદર આવતા હતા આ રીતે તેમની હિંચકાની પેઠે બે ગતિ થઈ હતી સંબંધીઓને મળવા માટે શંકરે ના પાડી હતી તેથી સતીનું મન ઉદાસ થયું સ્નેહથી તે રડવા લાગ્યા વહેતા અશ્ર પ્રવાહને લીધે અત્યંત વિહવળ થયા અને જેમના સમાન બીજા કોઈ પુરુષ નથી એવા શંકરને જાણે બાળી નાખતા હોય તેમ ક્રોધથી કંપતા તે ભવાની શંકર સામે જોવા લાગ્યા પછી સતપુરુષોને પ્રિય એવા જેમણે પોતાનું અર્ધું શરીર પ્રેમથી અર્પણ કર્યું હતું તે શંકરનો પણ ત્યાગ કરી સ્ત્રીપણાને લીધે મૂઢબુદ્ધિવાળા તે સતી શોક તથા રોષથી ખિન્ન થયેલા હૃદય પોતાના માતા પિતાને ઘેર જવા નીકળ્યા તે એકલા જ ઉતાવળે પગલે ત્યાંથી નીકળ્યા એટલે મણિમાન મદ વગેરે હજારો શંકરના અનુચરો પાર્ષદો તથા યક્ષો શંકરના પોઠિયા નંદીશ્વરને આગળ કરી નિર્ભય થઈ વેગથી તેમની પાછળ ગયા તેઓએ સતીને નંદિકેશ્વર ઉપર બેસાડ્યા અને મેના દડો દર્પણ કમળ શ્વેત છત્ર ચામર તથા માળા વગેરેથી ગીત ગાન વગેરેના સાધનોથી તથા નગારા શંખ અને વાંસળીઓથી શોભિત થઈ તેમની પાછળ તેઓ જવા લાગ્યા પછી તે સતી દક્ષના યજ્ઞ સ્થાનમાં ગયા કે જે સ્થાન ચો તરફ થતી વેદ ગર્જનાઓથી શોભતું હતું યક્ષના પશ યજ્ઞના પશુઓનો જ્યાં વધ થયો થતો હતો બ્રહ્મર્ષિઓ અને દેવતાઓ ચારે બાજુ બિરાજ્યા હતા અને માટીના લાકડાના સોનાના દર્ભના તથા ચામડાના અનેક પાત્રો જ્યાં ગોઠવ્યા હતા તે યજ્ઞ સ્થાનમાં આવ્યા પણ ત્યાં તેમની બહેનો અને માતા વિના કોઈ મનુષ્યે દક્ષના ભયથી તેમનો આદર સત્કાર કર્યો નહીં કેમ કે દક્ષે પ્રથમથી જ સતીનું અપમાન કર્યું હતું માત્ર તેમની બહેનો તથા માતા તેમને હર્ષથી આદર આપી પ્રેમાશ્રુથી ગળગળી થઈ ભેટી પડી પણ પિતાથી અપમાન કરાયેલા સતીએ બહેનોના પૂછેલા કુશળ પ્રશ્નનો કે કુશળ પ્રશ્નને યોગ્ય કોઈ વાતચીતનો અથવા માતા અને માસીઓએ કરેલા આદર સત્કારનો સ્વીકાર કર્યો નહીં એટલું નહીં પણ તેઓએ આપેલા શ્રેષ્ઠ આસનને પણ લીધું નહીં વળી તે યજ્ઞ શંકરના ભાગ વિનાનો હતો અને તેથી મહાસમર્થ દેવ શંકરનું પિતાએ અપમાન કર્યું હતું તે જોઈને યજ્ઞ સભામાં અનાદર કરાયેલા તે અધીશ્વરી ક્રોધથી લોકોને જાણે બાળી નાખતા હોય તેમ કોપી ઉઠ્યા તે દેવીએ દક્ષનો વધ કરવા તૈયાર થયેલા પોતાના ભૂતગણોને પોતાના તેજથી અટકાવી શિવના દ્વેષી અને કર્મ માર્ગના અભ્યાસથી ગર્વિષ્ઠ તે દક્ષને સર્વ જગતના સાંભળતા ક્રોધના આવેશ વડે અસ્પષ્ટ બોલાતી વાણીથી ધિકારવા માંડ્યો શ્રી સતી બોલ્યા આ જગતમાં જેમનાથી કોઈ ઉત્કૃષ્ટ નથી જેમને કોઈ પ્રિય કે અપ્રિય નથી અને જે પ્રાણી માત્રના પ્રિય આત્મા છે તે સ્વરૂપ અને વેર રહિત ભગવાન શંકર તરફ તારા વિના બીજો કયો પુરુષ વિરુદ્ધ આચરણ કરે ઓ બ્રાહ્મણ તારા જેવા અદેખા પુરુષો બીજાઓના ગુણોમાં કેવળ દોષો જ લે છે ગુણો લેતા નથી ત્યારે મધ્યસ્થ મહાપુરુષો પારકા ગુણોમાં કેવળ દોષ લેતા નથી પણ જેવા હોય તેવા ગુણો તથા દોષો બંને વિવેકપૂર્વક લે છે અને જે ઉત્તમ મહત્તર પુરુષો છે તેઓ બીજાઓના માત્ર ગુણો જ લે છે દોષો લેતા નથી પરંતુ જે સર્વોત્કૃષ્ટ મહત્તમ પુરુષો છે તેઓ તો દોષો લેતા નથી એટલું જ નહીં પણ બીજાઓના ઘણા ઓછા ગુણોને પણ ઘણા જ વિશેષ કરે છે આવા આવા મહત્તમ પુરુષો ઉપર પણ તે દોષારોપણ કર્યું છે પરંતુ આ આશ્ચર્ય નથી કે જળ શરીરને આત્મા કહેનારા દુષ્ટો ઈર્ષ્યાથી મહાપુરુષોની સદા નિંદા કરે છે અને મહાપુરુષોની ચરણ રજથી નિસ્તેજ થયેલા તેવા દુષ્ટોને મહાપુરુષોની નિંદા એજ શોભાસ્પદ લાગે છે જેમનું બે અક્ષરો વાળું શિવ નામ પ્રસંગે કેવળ એક જ વખત વાણીથી ઉચ્ચાર્યું હોય તો તત્કાળ મનુષ્યોના સર્વ પાપોનો વિનાશ કરે છે આવા પવિત્ર ગીર્તિવાળા અને જેમની આજ્ઞા કોઈનાથી ઓળંગાતી નથી એવા તે શિવનો અહો આશ્ચર્ય છે કે તું અંગળ અમંગળ મૂર્તિ દ્વેષ કરે છે બ્રહ્મરસ રૂપી પુષ્પરસની ઈચ્છાવાળા મહાપુરુષોના મનરૂપી ભમરા જેમના ચરણકમળ નિત્ય સેવે છે અને કામનાવાળા લોકોની સર્વકામનાઓ જે પૂર્ણ કરે છે તે જગતના બંધુ સદાશિવનો તું દ્વેષ કરે છે જે શંકર ભગવાન જટાઓ છૂટી મૂકી સ્મશાનમાં પિશાચોની સાથે રહે છે અને ત્યાંની માળાઓ ભસ્મ તથા મનુષ્યની ખોપરીઓ ધારણ કરે છે તે શિવ નામધારી ભગવાન શંકરને તારા વિના દેવો પણ અમંગળ સ્વરૂપ જાણતા નથી કેમ કે તેઓ ભગવાન શંકરના ચરણ ઉપરથી પડેલા નમણને મસ્તક ઉપર ચડાવે છે જ્યાં નિરંકુશ મનુષ્ય ધર્મરક્ષક ઈશ્વર શંકરની નિંદા કરતો હોય તે વેળા તેઓને શિક્ષા કરવા પોતે અસમર્થ હોય તો બંને કાન બંધ કરી ત્યાંથી ચાલ્યા જવું પણ તેઓને શિક્ષા કરવા પોતે સમર્થ હોય તો નિંદા કરનારાઓની તે અમંગળ બોલીને જીભ બોલતી જીભને બળાત્કારે કાપી નાખવી અને એટલું કર્યા પછી પણ પોતે પોતાના પ્રાણ તજવા જોઈએ આ ધર્મ છે માટે શંકરની નિંદા કરનાર તારા થકી ઉત્પન્ન થયેલા શરીરને હું ધારણ નહીં કરું પણ તજી દઈશ કેમ કે અપવિત્ર અન્ન પ્રમાદથી કે ભૂલથી ખવાઈ ગયું હોય તો તેને ઓકી કાઢવું એ જ ખાનારની શુદ્ધિ કહી છે એ જ તેનું પ્રાયશ્ચિત છે જે મહામુનિ કેવળ પોતાના આત્મામાં જ રમે છે તેની બુદ્ધિ વેદના વિધિ નિષેધરૂપ વાદોને અનુસરતી નથી જેમ દેવોની ગતિ આકાશમાં અને મનુષ્યોની ગતિ પૃથ્વી ઉપર જ હોય છે તેમ નિવૃત્તિ માર્ગે જનારો વેદાજ્ઞાઓથી દૂર થાય છે અને પ્રવૃત્તિ માર્ગે જનારો વેદાજ્ઞાઓને જ અનુસરે છે માટે પ્રવૃત્તિ રૂપ કે નિવૃત્તિ સ્વધર્મમાં રહેલા પુરુષે નિંદા કરવી નહીં પ્રવૃત્તિ માર્ગના અગ્નિહોત્રાદિ કર્મો અને નિવૃત્તિ માર્ગના સમશમાદિ કર્મો એ બંને સત્ય જ છે કારણ કે વેદમાં અધિકારી પરત્વે રાગ તેમજ વૈરાગ્ય રૂપ ચિહ્ન વાળા એ બંનેનો જુદો જુદો વિભાગ કરી વ્યવસ્થા કરી છે પણ આ બંને કર્મ એકી સાથે એક જ પુરુષમાં વિરોધી છે અર્થાત એક જ પુરુષ એકી સાથે આ બંને માર્ગમાં કદી જઈ શકે નહીં પરબ્રહ્મ સદાશિવ વિશે તો બંને કર્મ પ્રાપ્ત જ નથી પરમેશ્વરને વળી કર્મશા ઓ પિતા અમે આશ્રય કરેલી અણીમાદી સમૃદ્ધિઓ રૂપી પદવી તમારા જેવાઓને કદી હોઈ શકે નહીં તમારી પદવીઓ તો યજ્ઞશાળાઓમાં જ હોય તેઓને યજ્ઞમાં અન્નથી તૃપ્ત થયેલાઓ જ કેવળ વખાણે છે અને કર્મમાર્ગીઓ જ ભોગવે છે ત્યારે અમારી પદવીઓને અન્નથી તૃપ્ત થનારા પ્રાણીઓ વખાણી શકતા નથી કેમ કે તે પદવીઓના કારણો અસ્પષ્ટ છે અને બ્રહ્મવેતા પુરુષો જ તેઓને સેવી શકે છે તે શિવનો અપરાધ કર્યો છે માટે તારાથી ઉત્પન્ન થયેલા મારા આ શરીરનો જન્મ નિંદ્ય છે અને તેથી જ આ શરીરને હું તજીશ કેમ કે દુર્જન એવા તારો મારા પિતા તરીકે સંબંધ રહે એથી મને શરમ આવે છે અને મોટા પુરુષોની નિંદા કરનારથી થયેલા જન્મને પણ ધિક્કાર છે ભગવાન શંકર હે દક્ષપુત્રી એમ વિનોદમાં પણ તમારું નામ લે છે ત્યારે હું વિનોદ અને હાસ્ય બંનેથી રહિત થઈ મનમાં અત્યંત દુઃખી થાવ છું માટે આ શરીરથી ઉત્પન્ન થયેલા આ મારા દેહનો હું ત્યાગ જ કરીશ મૈત્રે બોલ્યા હે શત્રુહંતા વિદુરજી એમ યજ્ઞની વચ્ચે દક્ષને કહી સતી બોલતા બંધ થયા અને પીળા વસ્ત્રો પહેરી ઉત્તર દિશા તરફ મુખ કરી ત્યાં પૃથ્વી ઉપર બેસી ગયા પછી જળનું આચમન કરી નેત્રો બંધ કરી યોગ માર્ગમાં પ્રવેશ કર્યો તે નિર્દોષ સતીએ આસનનો જય કરી પ્રાણ તથા અપાનને એકરૂપ કરી તે બંનેને નાભિચક્રમાં સ્થાપ્યા પછી ઉદાન વાયુને તેના સ્થાનમાંથી ઊંચો લઈ બુદ્ધિની સાથે હૃદયમાં સ્થાપી કંઠના માર્ગે બે ભ્રમરની વચ્ચે લીધો અને મહાપુરુષોને પણ અતિ પૂજ્ય ભગવાન શંકરે વારંવાર આદરથી ખોળામાં સ્થાપેલા તે શરીરને દક્ષ પરના રોષથી તજવા ઈચ્છતા મનસ્વીની સતીએ શરીરના અવયવોમાં વાયુ તથા અગ્નિની ધારણા કરી તે વખતે જેમના પાપ નાશ પામ્યા હતા એવા સતી જગતના ગુરુ સ્વામી શ્રી શંકરના ચરણકમળના ભજનાનંદનું ચિંતન કરતા તે સિવાય બીજી કોઈ વસ્તુને જોતા ન હતા પછી તરત જ સમાધિથી ઉત્પન્ન થયેલા અગ્નિ વડે તેમનું શરીર વળવા લાગ્યું તે આશ્ચર્યને આકાશમાં તથા પૃથ્વી પર જોનારાઓમાં મોટો હાહાકાર થયો કે અફસોસ દક્ષે કોપાવેલા મહાદેવના પત્ની દેવી સતીએ પ્રાણ તજ્યા અહો સ્થાવરજંગમ જગત જેની પ્રજા છે એવા દક્ષની દુર્જનતા જુઓ વારંવાર માનને યોગ્ય છે છતાં જેણે અપમાન કરેલા તેમના પુત્રી મનસ્વિની સતીએ પ્રાણ તજ્યા છે આ દક્ષ સહનશીલ હૃદયવાળો ન હોય બ્રહ્મનો દ્રોહી છે તેથી લોકમાં મોટી અફગીરતી પામશે કારણ કે શંકરના દ્વેષી તેણે પોતાના જ અપરાધથી મરવા તૈયાર થયેલી પોતાની પુત્રીને અટકાવી નથી સતીના પ્રાણ ત્યાગનું તે અદભુત દ્રશ્ય જોઈ મનુષ્યો પરસ્પર એમ વાતચીત કરવા કરતા હતા તેવામાં શંકરના સેવકો દક્ષનો વધ કરવા તૈયાર થયા દક્ષ સામે આવતા તેઓનો વેગ જોઈ ભગવાન ભૃગુએ યજ્ઞનો નાશ કરનારાઓનો નાશ કરનારા યજુર્વેદના મંત્રથી દક્ષિણાગ્નિમાં હોમ કર્યો અવર્ધ્યુ ભૃગુએ એ પ્રમાણે હોમ કર્યો એટલે આહુતિ દ્વારા હજારો નામના દેવો એકદમ ઉત્પન્ન થયા જેઓ તપથી ચંદ્રલોક પામ્યા હતા તેઓએ તેજથી જળહળતા ઉંબાડિયા રૂપી હથિયારો લઈ મહાદેવના સર્વ પ્રથમ ગણોને યક્ષો સહિત મારવા માંડ્યા તેથી તેઓ દિશાઓમાં નાસી ગયા નારાયણ અહીં આ અધ્યાયના ચોત્રીસ શ્લોકો પૂર્ણ થયા તૈર્લાતાયુ સર્વા તૈ તૈર્તાયુ સર્વે પ્રમથા સહ ગુહ્યકાન્યમાના દિશો ભેજુરૂષદ્ધિબ્રહ્મ તેજસા શ્રીમદભાગવદાપુરાણમાં ચતુર્થસ્કંદ વિશે અધ્યાય ચોથો સમાપ્ત અધ્યાય પાંચમો આવશે ભગવાન શંકરનો ક્રોધ અને વીરભદ્રદ્વારા દક્ષનો નાશ